અમદાવાદમાં આરટીઓએ બે એજન્ટોના વિરુદ્ધ કરી ફરિયાદ. રાણીપ પોલીસમાં કરવામાં આવી છે ફરિયાદ. અરજદારો પાસેથી કઢાવતા હતા પૈસા, લાયસન્સમાં પાસ કરાવવાની આપતા હતા લાલચ અને બે એજન્ટોએ પૈસા ઉઘરાવ્યાની ફરિયાદ સામે આવી છે. આરટીઓએ બંનેને રંગેહાથ પકડીને પોલીસ હવાલે કર્યા છે અને એજન્ટોને પૈસા ન આપવાની આરટીઓએ અપીલ પણ કરી છે. આ મામલે અમદાવાદ આરટીઓના અધિકારી નીરવ બક્ષીની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
સર, આરટીઓમાં લાયસન્સના નામે ફ્રોડ થતો હોવાનું સામે આવ્યું છે. કઈ રીતે ફ્રોડ કરવામાં આવતું હોય છે અને કેટલા લોકો સામે આપણે એફઆઈઆર કરી?
અ, કચેરી ખાતે જે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક આવેલો છે, અ, તેમાં જ્યારે અરજદાર એક્ઝામ આપીને બહાર આવી છે એ સમયગાળા દરમિયાન અ, અ, અમુક ઈસમો છે જેમના દ્વારા આ જે અરજદાર બહાર આવે છે તેને પાસ કરાવવાના ખોટી અ, લાલચ આપવામાં આવે છે અને એમની જોડેથી ઓનલાઈન ખોટી રીતે રૂપિયા પડાવવામાં આવે છે. એ પ્રકારની ફરિયાદ અ, અત્રેના મળી આવી હતી. એના આધારે જીઆઈએસએફ ગાર્ડ જે અમારી સિક્યોરિટી છે તેને અ, આ બાબતે જાણ કરી અને લાસ્ટ વીકમાં બે ઈસમો દ્વારા જે આ ખોટી કામગીરી કરવામાં આવતી હતી એ બંને વિરુદ્ધ અ, રાણીપ પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર કરવામાં આવેલી છે. અને અત્રેથી તમામ અ, અરજદારોને એક અપીલ છે કે અત્રેની કચેરી ખાતે જે ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવે છે તે તમામ નિયમો મુજબ લેવામાં આવે છે. આ ઉપરાંત જે ગૃહ વિભાગનું જાહેરનામું છે, જે સો મીટરની ત્રિજ્યામાં કોઈ પણ અ, અનધિકૃત વ્યક્તિને પ્રવેશવા દેવામાં આવતા નથી. તેથી આ ત- સર્વેને એ અપીલ છે કે આવા કોઈ પણ ખોટા વાયદાના માં ના આવે અને જે નિયમ મુજબ તમારો ટેસ્ટ આપવામાં આવે છે તે મુજબ જ ટેસ્ટ આપવામાં આવે.
કેટલા એલઈડી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે? બે હજાર પચીસમાં કેટલા લોકો દંડાય અને બે હજાર છવ્વીસના પ્રથમ મહિનામાં કેટલા લોકો દંડવામાં આવશે?
હાલમાં આરટીઓ અમદાવાદની કા- કાર્યક્ષેત્રમાં જેટલા બી ચેકપોઇન્ટ છે અને જે સ્પેશિયલ ચેકિંગ કરવામાં આવેલું છે તે અંતર્ગત વર્ષ બે હજાર પચીસમાં ટોટલ અગિયારસો ને એંસી ચલણ વ્હાઇટ એલઈડીના ઇસ્યુ કરવામાં આવેલા છે. આ ઉપરાંત વર્ષ બે હજાર છવ્વીસના જાન્યુઆરી મહિનામાં કુલ ત્રણસો એંસી વાહનોને આ પ્રકારના ચલણ ઇસ્યુ કરવામાં આવેલા છે અને આ ચલણમાં મુખ્યત્વે અ, જે વ્હાઇટ એલઈડી ખોટી રીતે અ, નિયમ વિરુદ્ધની અ, વાહન માલિક દ્વારા યુઝ કરવામાં આવી રહી છે એ અંતર્ગત આ ચલણ આપવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત આ ચેકિંગ હજી પણ ચાલુ રહેવાનું છે. તેથી તમામને અત્રેથી અ- અપીલ છે કે ખોટી રીતે જે વાહન માલિકો આ પ્રકારના લાઇટ ઇન્સ્ટોલ કરાવી રહ્યા છે, અલ્ટરેશન કરાવી રહ્યા છે, તે તમામને આ નિયમ અ, પ્રમાણેના જેવી વ્હાઇટ એલઈડી છે એ અ, જે નિયમ મુજબ અપ્રુવલ છે એને જ લગાવવામાં આવે અને ખોટી રીતે અ, અન્ય ક્ષેત્રથી, અન્ય જગ્યાએથી નિયમ વિરુદ્ધની આ પ્રકારની લાઇટ લગાડવામાં ન આવે.
આપે સાંભળ્યા હતા આરટીઓના અધિકારી નીરવ બક્ષી. તેમણે કહ્યું કે મોડિફાઈડ એલઈડી સામે આરટીઓએ લાલબત્તી કરી છે. આરટીઓએ માસમાં ત્રણસો ને એંસી લોકોને ઝડપ્યા છે. ગત વર્ષે અગિયારસો એંસી મોડિફાઈડ લાઇટો સામે મેમો પણ આપવામાં આવ્યા હતા. વાહનોના લીધે આ પ્રકારે અકસ્માતની ભીતિ સતાવે છે, તેના કારણે આ મોટી કાર્યવાહી કરાઈ છે. ત્યારે હવે આગામી સમયમાં આ પ્રકારની કાર્યવાહી યથાવત રહેશે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે N Coverage News જોતા રહો.